તો ભરૂચમાં આમોદ તાલુકાના રોજા ટંકારીયા ગામમાં પીવાના પાણીની સમસ્યા ગંભીર બની ગઈ છે. ત્યારે ગામના પશ્ચિમ ફળિયાના રહેવાસીઓ જણાવ્યું છે કે ગ્રામ પંચાયત દ્વારા પૂરું પડાતું પાણી અત્યંત ગંદુ, દુર્ગંધયુક્ત અને ફીણવાળું હોવાથી પીવા, નાહવા અને ઘરગથ્થુ ઉપયોગ માટે પણ અયોગ્ય છે. સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ સરપંચ અને સંબંધિત તંત્ર તરફથી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે પાણીના સ્ત્રોત પાસે જ ગંદકી, કચરો અને ખુલ્લી કુંડીઓ હોવાને કારણે પ્રદૂષિત પાણી સીધે સીધું ઘરો સુધી પહોંચે છે.
ક્યાં રહો?
રોજા ટંકારીયા પાટલું ફર્યું.
શું સમસ્યા હતી તમારી?
ગંદુ એટલું પાણી, ગંદુ પાણી આવે છે પીવાનું. અમારા બાળકો બાળકો બધું એને પીવે છે. હું બીમાર થઈ ગયો, બધા બીમાર થઈ જાય છે આ પાણી પીવાથી. અમારે કઈ જવા, અમારે ત્રણ કિલોમીટર દૂર જવાનું છે. એટલું હવે અમારી સમસ્યા દૂર કરવાના કે પછી સરપંચ, ડેપ્યુટી સરપંચ કે તમે રાજીનામું આપી દો, તમારે કામ ના થતું હોય રાજીનામું આપો. અમે બધું એવું કહેવા માંગીએ છીએ કે અમે વેરો બેરો બધું જ ભરીએ તો અમારી સત્તા અમારે અમારે આ બધું પાણી પીવાનું રહેશે. અમારે ત્રણ કિલોમીટર દૂર જવાનું તો અમારે ખર્ચો કોણ આલશે? અમે બીમાર બીમાર થાય તો આરોગ્ય કેન્દ્ર સરકાર હશે, મામલતદાર એની એને ચાન્સ કરશે કે શું કરશે? સમસ્યા કોણ જવાબદારી લેશે?
પાણી કેવું આવે છે?
એકદમ ગંદુ ને ફીણવાળું, સાબુ જેવું પાણી આવે છે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
છ મહિનાથી એવું સમસ્યા છે. તો હજુ સરપંચને કહેલી છે, ડેપ્યુટી સરપંચને કહેલી, પણ તોય મામલતદારને કહેલી છે ખુદ, તો એનું સમાધાન આવતું જ નહીં.
તમારા બાબતે કોઈને રજૂઆત કરી? શું જવાબ મળે છે તમને?
સરપંચ પાસે જે બાટલ દેખાય પાણી, તો કે એવું કે મેં કીધું, મેં કેટલું ગંદુ પાણી આવે કે તમે પીવો તો અમે કઈ ના પીએ? તો કે સરપંચ કે હું કઈથી પીવાનું એવું પાણી? તો મેં અમે કઈથી પીએ? મગું તમે નહીં પી શકતો, અમારે કઈ ના પીવાનું? તમે એનું નિરાકરણ લાવો. તો કે એવું કહેવા માંગે છે તમારે જે રજૂઆત કરો તે કરો, એ તો એ તો જાહેર થશે તાર થશે, નકર નહીં થાય, એવું કે એવું કહેવા માંગે છે. એને સમાધાન એવું કે લાઈન બદલી, આ બદલી, પણ લાઈન તમે બદલી તો પછી આવું કેમ પાણી આવે છે? એવું કે તમે નિરાકરણ આવી ગયું, આવી ગયું તો પછી કે ના આવે? તમે છ મહિનાથી રજૂઆત કરી તો હજુ કઈ એનો નિરાકરણ આવતું જ નહીં પાણીનું.
આખા ગામમાં આવી સમસ્યા છે કે ખાલી તમારા?
ના, અમારા ફળિયામાં જ ખાલી સમસ્યા છે. જેનો પેલું અમારે કુંડીનું છે તે જ ત્યાંની ત્યાંથી જ મિક્સ થઈને પાણી આવે છે. એ કુંડીનું નિરાકરણ ચેક કરે, લાઈન ચેક કરે, તો એનું પડું મિક્સ થઈને પાણી આવે, તે લાઈન બદલે એવી સમસ્યા છે અમારે. પેલું નવી લાઈન આવે તો નવી લાઈન આવે તો અમારે પેલું ગંદુ પાણી આવતું બંધ થાય. આમાં ફળિયામાં જ આવે છે, બીજા બધા ફળિયામાં ચોખ્ખું આવે છે કે કંઈ આગળ મિક્સ થઈને આવે છે, તૂટી ગયેલી હશે ગટર લાઈન એટલા માટે.